અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા પરમ વંદનીય માતા ભગવતી દેવી શર્મા તેમજ અખંડદીપ શતાબ્દી વર્ષની ઉજવણીના ભાગરૂપે જિલ્લા મિટિંગનું આયોજન કરાયું. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા ગાયત્રી શક્તિપીઠ ખેડબ્રહ્મા દ્વારા આજરોજ કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરે ગાંધીનગર, અમદાવાદ, સાબરકાંઠા, અરવલ્લી જિલ્લાની મિટિંગનું આયોજન રાખવામાં આવેલ હતું અને શાંતિકુંજ હરિદ્વાર ગયેલા ભાઈઓ બહેનોને સંકલ્પ લેવડાવ્યા હતા અને કાર્યોની વિગતો પર ચર્ચા કરવામાં આવી હતી. ખેડબ્રહ્મા ગાયત્રી શક્તિપીઠમાં વૃક્ષારોપણ અને વ્યસન મુક્તિ અને મારી જાગરણના કામો વિશે પણ ચર્ચા કરવામાં આવી હતી. ત્યારબાદ ભોજન પ્રસાદ ગ્રહણ કર્યો હતો અને આ મિટિંગનું આયોજનનું સંચાલન દિલીપભાઈ વોરા તથા દુલાબેન વોરા તથા ઉપેન્દ્રભાઈ ત્રિવેદી, પ્રકાશભાઈ દરજી, ખેડબ્રહ્મા ગાયત્રી શક્તિપીઠની બહેનો અને ભાઈઓ દ્વારા સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. Chandrashekhar Bhavsar, the news of Gujarat, Khedbrahma.
Gayatri Shaktipeeth Khedbrahma દ્વારા પાંચ જિલ્લા અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી જિલ્લા, સાબરકાંઠા જિલ્લાની સંયુક્ત કુટુંબની મિટિંગ રાખેલી. પૂજ્ય ગુરુદેવના જન્મ સપ્તાહદી નિમિત્તે તથા માતા પૂજ્ય ગુરુદેવ એ કાઢી નાખો, પૂજ્ય ગુરુદેવના અખંડ દીપકની તથા માતા ભગવતીની જન્મદિવસની ઉજવણી માટે શાંતિકુંજ ગયેલા પરિજનોનું વિસ્તૃત વર્ણન કરવા માટે ખેડબ્રહ્માની.